પોરબંદરના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાને કેબિનેટ મંત્રી તરીકે વન અને પર્યાવરણ વિભાગની જવાબદારી સોંપવામાં આવી છે, ત્યારે ગાંધીનગરના સ્વર્ણિમ સંકુલ એકમાં તેમણે સોમવારે વિધિવત રીતે ચાર્જ સંભાળતા અનેક અગ્રણીઓ તેમને શુભેચ્છા આપવા ઉપસ્થિત રહ્યા હતા. કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાયા બાદ એક લાખથી વધુ મતની રેકોર્ડ બ્રેક લીડ સાથે ગુજરાતમાં અનેરો ઇતિહાસ સર્જનારા પોરબંદરના ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયાએ તેમના એક વર્ષના કાર્યકાળ દરમિયાન પોરબંદરને ભરપૂર લાભ અપાવ્યો છે અને કરોડો રૂપિયાના વિકાસ કામો મંજૂર કરાવ્યા છે. ત્યારે તેમની સારી કામગીરીને ધ્યાને લઈને ભાજપના ટોચના નેતાઓએ તેમને મંત્રી બનાવ્યા છે અને રાજ્યના મંત્રીમંડળનું વિસ્તરણ થયું ત્યારે અર્જુન મોઢવાડિયાને વન અને પર્યાવરણ, વિજ્ઞાન અને ટેકનોલોજી તથા ક્લાઇમેટ ચેન્જ વિભાગના કેબિનેટ મંત્રી બનાવવામાં આવ્યા હતા. દિવાળી નૂતન વર્ષની રજાઓ પૂર્ણ થયા બાદ સચિવાલય ખાતે તેમણે પોતાનો કાર્યભાર સંભાળ્યો છે. સોમવારે સવારે ગાંધીનગરના સ્વર્ણિમ સંકુલ એકના પહેલા માળે વિધિવત રીતે અર્જુનભાઈએ પોતાનો કાર્યભાર સંભાળ્યો હતો અને તેમણે ચાર્જ સંભાળ્યો ત્યારે તેમની સાથે પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા, જિલ્લા ભાજપ પ્રમુખ સાગર મોદી ઉપરાંત વિશાળ સંખ્યામાં આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને તેઓએ કેબિનેટ મંત્રી બનવા બદલ શુભકામનાઓ પાઠવી હતી. ચાર્જ સંભાળતાની સાથે જ તેમણે વિભાગોની કામગીરી શરૂ કરી દીધી હોવાનું જણાવ્યું હતું. તેઓએ જણાવ્યું હતું કે ચાર્જ સંભાળવાના દિવસે બપોરે તેમણે સાયન્સ એન્ડ ટેકનોલોજી વિભાગની સાથે પરામર્શ બેઠક અને પ્રેઝન્ટેશન રાખવામાં આવ્યું હતું. આ પછી તેઓ દરેક વિભાગોની સાથે વારાફરતી પરામર્શ કરવાના છે. તેમણે આગામી દિવસોની કામગીરીનું વિઝન સ્પષ્ટ કરતા કહ્યું કે આ ક્ષેત્રની અંદર નવા આયામો, નવા માપદંડો અને નવા લેન્ડમાર્ક સિદ્ધ થાય એ માટે કામગીરી કરવામાં આવશે. તેમનો ઉદ્દેશ્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વની ગુજરાત સરકારમાં આ વિભાગોમાં એક ડગલું આગળ વધી શકાય એ પ્રકારની કામગીરી કરવાનો છે. તેઓએ તેમના પુરોગામી મુળુભાઈ બેરાએ આ ક્ષેત્રની અંદર કરેલા ખૂબ સારા કામની પણ નોંધ લીધી હતી અને કહ્યું કે તે કાર્યને હવે આગળ વધારવાનું છે. નિપુલ પોપટ, Porbandar Times.
યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈની પ્રેરણા અને દેશના મજબૂત નેતા અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત ભાઈ શાહના માર્ગદર્શન અને ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં મને વન, પર્યાવરણ, climate change, science and technology વિભાગની જે જવાબદારી મળી છે એનો આજે વિધિવત રીતે ચાર્જ સંભાળ્યો છે.
અને આજથી જ કામગીરી શરૂ થઈ છે. આજે અઢી વાગે મેં સાયન્સ એન્ડ ટેકનોલોજી વિભાગની સાથે પરામર્શ બેઠક અને પ્રેઝન્ટેશન રાખેલું છે અને એ પછી દરેક વિભાગોની વારાફરતી એમની સાથે પરામર્શ કરવાનું છે. આ બધા વિભાગો છે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈને પ્રિય વિભાગો છે અને આ વન પર્યાવરણ હોય કે ક્લાઇમેટ ચેન્જ હોય, સાયન્સ એન્ડ ટેકનોલોજી હોય, એમણે આ વિભાગોને અને આ ક્ષેત્રને વડાપ્રધાન નરેન્દ્રભાઈએ વૈશ્વિક નેતૃત્વ ભારતને અપાવેલું છે અને એનું નેતૃત્વ જ્યારે આ વિભાગો હેઠળના કાર્યક્ષેત્રોનું નેતૃત્વ પણ ગુજરાત કરી રહ્યું છે, ત્યારે આ ક્ષેત્રની અંદર નવા આયામો, નવા માપદંડો, નવા લેન્ડમાર્ક સિદ્ધ થાય એ માટેની કામગીરી આગામી દિવસોમાં કરવામાં આવશે અને એ માટે આ ગુજરાત સરકારમાં આદરણીય ભૂપેન્દ્રભાઈના નેતૃત્વની અંદર જે વિભાગો છે એ વિભાગોની અંદર એક ડગલું આગળ વધી શકાય એ પ્રકારની કામગીરી કરવાની છે. અમારા પુરોગામી મુળુભાઈ બેરાએ પણ ખૂબ સારું આ ક્ષેત્રની અંદર કામ કરેલું છે. એ વન પર્યાવરણ હોય કે પછી બીજા વિભાગો હોય, એને હવે આગળ વધારવાનું છે.